મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના કાંકરિયા ખાતેથી વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ 2023નો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે એએમસી અને ઔડાના આશરે રૂપિયા 216 કરોડના કુલ 27 વિકાસના પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું હતું. તેમજ સરદાર પટેલ રિંગ રોડ પરના રણાસણ જંકશન પરના ફ્લાયઓવર બ્રિજ તથા રેલવે ઓવરબ્રિજનું મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું હતું. તારીખ 25થી તારીખ 31 ડિસેમ્બર સુધી ચાલનારા વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ 2023માં દરરોજ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં વિવિધ લોક કલાકારો ઉપસ્થિત રહી મનોરંજન પૂરું પાડશે. આ ઉપરાંત અહીં બાળકોના મનોરંજન માટે બાળનગરી, લાઈવ કેરેક્ટર્સની પણ સુવિધા ઉપલબ્ધ છે. વધુમાં આ કાર્નિવલ અંતર્ગત હસ્તકળા મેળો પણ યોજાશે.